સવારના પોરમાં એમ કહેવાય કે મારી વાલી શાક બનાવવા મણી. તમને બધાને જણાવી દઉં કે આ રોટલીનું શાક બનાવે છે અને આમ જો આ મોસંબી હજી પડી છે હો. રોજ સવારમાં વાર પ્રમાણે મારી વાલી ભજન ચાલુ કરે. આજે હનુમાન ચાલીસાનો વારો છે. પછી મારી વાલીએ ફટાફટ કપડાં હુકવી દીધા, મેં એડિટિંગ કરી નાખ્યું. આજ જરાક દોડધામવાળો દિવસ છે, ઘણી બધી જગ્યાએ જવાનું છે. તો ભાઈ હું તો ને હુતી બે જણા નીકળી પડ્યા આપણું ફિલ્મ જે લોટરી આવે છે ને એનું એડિટિંગ જોવા. હવે જે જગ્યાએ સ્ટુડિયો છે ને જ્યાં આપણું એડિટિંગ ચાલુ છે ત્યાં બધાય માણસ પતલા હો, સ્ટાફ બાફ બધાય પતલા, કારણ કે આ જો આપણે સીડીઓ છે કે નહીં એ રોજ ચડીને જવાની અને અહીંયા લિફ્ટની કોઈ સુવિધા નથી.
हाँ, मैं कर क्या सकता हूँ?
હવે લિફ્ટની કાંઈ સુવિધા હતી ને એટલે આપણે ભાઈ દાદરા ચડીને ગયા અને જેવા સ્ટુડિયો પગે ને ત્યાં તો ભાઈ હા હા ધમણ થઈ ગયા હો. જો આટલી મહેનત હું રોજ કરું ને તો મહિના દીમાં એંશીમાંથી ચાલીસ કિલોનો થઈ જાઉં.
सही बात है।
પછી ફાઇનલી ભાઈ સ્ટુડિયો આવ્યો. અહીંયા જુઓ અમારું પોસ્ટરનું કામકાજ ચાલુ છે, અહીંયા કોઈક બીજી ફિલ્મનું એડિટિંગ ચાલુ છે, અહીંયા ભાઈ ગેમ રમાય છે અને અહીંયા આપણું જે ફિલ્મ છે લોટરી એનું બેકગ્રાઉન્ડ મ્યુઝિક બને છે. આ છે આપણી ફિલ્મ લોટરીનો સીન અને અહીંયા બેકગ્રાઉન્ડ મ્યુઝિક મુકાય છે. પછી અમારા ડાયરેક્ટર મેડમ કે હું થેપલા લાવીશ, તમારે ખાવા છે. ભાઈ હું ગુજરાતી હોય થેપલામાં ના પાડે કોઈ દી, આપણે થેપલું લઈ લીધું અને હબ દઈને ખાઈ હોત ગયા.
आने में कैसी शर्म भाई।
આટલો ઊંચો સ્ટુડિયો છે, અહીંયા ગાડીઓની અવર જવર ચાલુ છે, નકરા હોર્ન વાગે છે, પણ આમ જોવો શેને શાંતિ, આ છે હાસી અખંડ મોજ.
सारा रात सोया नहीं, सुबह मुझे सोने दो।
પછી આ સ્ટુડિયોવાળા ભાઈ અમારી બધા હાટું ખીચડી કઢી બનાવ્યા હતા તો આપણે એ ખાધા. અને તમને વાત વાતમાં કહી દઉં, આપણને બારે માસ ત્રણેય ટાણા ખીચડી હાલે હો. આ અમારી લોટરી ફિલ્મનો એક સીન છે જેમાં હું છું, એન્થની કહેતા અમારો કબીર, અને છેલ્લા દિવસમાં જેના બાપાએ ગૂગલ હેક કરી નાખ્યું હતું ને એ હેમાંગભાઈ પોતે. મૂવી થિયેટરમાં આવશે એટલે હું તમને કહી દઈએ, પાછા બધા જોવા જાજો હો.
मेरे को जाना पड़ेगा। मैं
આ જો રજા પડી નથી ને બાપાના સ્ટુડિયોએ આવીને ગેમ ચાલુ કરી નથી.
इस सज्जन को क्या तकलीफ है भाई?
સ્ટુડિયોમાં કાસબા હતા, મોટો કાસબો છે એ માદા છે, નાનો કાસબો નર છે. નર જો બિચારો કેવો લપાઈને બેહી ગયો, ઘેરે ઘેરે માટીના ચૂલા છે હો. પછી નીચે અમારા ફેન મળ્યા, ફોટોગ્રાફી કરી. પછી ભાઈ અમારો સુંદરભાઈ સારથી બન્યો છે, જવાનો તો બે લગ્ન પ્રસંગમાં હાજરી આપવા, તો બધાય તૈયાર થઈને હવ ડાયરો ભાઈ ઉપડી પડ્યા હો. પ્રભુના આશીર્વાદને તમારા પ્રેમથી આપણી વ્લોગ વાળી ચેનલના એક લાખ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા હો. હવે કોણ જાણે કાંઈ ખબર નહીં, પણ અમને ખૂણે ખૂણે મોસંબીઓ દેખાય છે અને માર્કેટમાં નવા તરબૂચે આવી ગયા હો ભાઈ.
तो क्या नाचो मैं?
ભાઈ રવિવાર હોય એટલે વરાછામાં આવા દ્રશ્યો એકદમ સામાન્ય. ખાલી અમારું લોકેશન ત્રણસો મીટર આગળ છે પણ પંદર મિનિટ બતાવે છે, બોલો. આને કહેવાય ભાઈ ખુલ્લી આંખે સપના જોવા, બાળપણી બાળપણ હો. પછી ભાઈ થોડી વારમાં અમે અમારા થાનકે પહોંચી ગયા. કોટવાળા ભાઈ આમ ગળે ભેટી ગયા છે, અમારું ઉષ્માભર્યું સ્વાગત કર્યું. આ કોટ જરાક મને ફિટ પડતો હતો પણ આપણે જરાક એડજસ્ટ કરી લીધું. પછી આ પીળી કફનીવાળા બધા ભાઈઓ ઢોલ નગારા વગાડવા માંડ્યા. ઘડીક તો મને એમ છું કે આ બધા ભેગા થઈને મારા બીજી વાર લગ્ન ન કરાવી દેવો, મનમાં હાસીને બીક પહેરી ગઈ.
मुझे डर लग रहा है।
અહીંયા રાધે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વીસ દીકરીઓના ધામધૂમથી સમૂહ લગ્નનું સરસ મજાનું આયોજન હતું. અને અહીંયા આપણા શિક્ષણ મંત્રી એવા પ્રફુલભાઈ પાનસેરિયા પણ ઉપસ્થિત હતા. એની હારે હાથ મિલાવ્યો, ઘડીક વાતોચીતું કરી અને ઘરે પધારવાનું આમંત્રણ ભેગા ભેગા આપી જ દીધું. પછી તો ભાઈ દાડમ ફૂટા, તીખારા છા, અને સરસ મજાનો મોમેન્ટો આપીને અમારું સન્માન કર્યું. આ અમારું નહીં સાહેબ, તમારા બધાના પ્રેમ અને આશીર્વાદનું સન્માન છે હો. આટલા મોટા સ્ટેજ ઉપર આટલી મોટી જનમેદની સામે અમારા જેવા સામાન્ય પતિ પત્નીને આટલો બધો પ્રેમ મળે એ અમારી માટે પણ ગર્વની વાત છે. અને આ બધું શક્ય બન્યું તમે અમારા વિડીયો લાઇક, શેર અને ફોલો કર્યા છે ને એટલે હો.
दिल से thank you.
પછી ભાઈ મને બે મિનિટ માઇક હાથમાં આપ્યું એટલે આપણે આપણી તળપદી ભાષામાં સંબોધન ચાલુ કર્યું. આ અમારો સુંદર જો રાતમાં હોતે પણ કાળા ચશ્મા પહેરીને આટા મારે છે.
गोरे गोरे मुखड़े पे काला काला चश्मा।
પતિને સાચી મોજ ક્યારે આવે? કે ના ગાડીથી ને બંગલાથી ને હરવા ફરવાથી, ના ગાડીથી ને બંગલાથી ને હરવા ફરવાથી આ પતિના મનને શાંતિ થાય છે. પતિના મનને હાચી મોજ ત્યારે આવે જ્યારે બૈરું પિયર જાય છે.
હા હા તો કરો. હા.
ઘડીક ભાઈ હસી મજાક કર્યો અને પછી પાછું બધું વાળવું પડે ને એટલે ધીમેકથી વાળી હોત લીધું હો. ઘરે પાછા એકલા જવાનું હોય ને. આ ખોટું ખોટું કહેતો હતો, તું મારા ઘરની લક્ષ્મી છો. હા યાર, પાછું વાળવું પડે ને ભાઈ, રોટલા નહીં રાંધી. પછી ભાઈ આ સરસ મજાના પ્રસંગમાંથી વિદાય લીધી છે, પણ જેવા અમે સ્ટેજની નીચે ઉતર્યા ને ભાઈ બધાનો પ્રેમ છલકાઈ ગયો હો. ફોટા ઉપર ફોટા અને સેલ્ફી ઉપર સેલ્ફી પડી ભાઈ. આ વાત સાહેબ મેં તમને વારંવાર કીધી હશે, હજી એકવાર તમને કહું છું કે અમારા જેવા સામાન્ય પતિ પત્નીને એટલો બધો પ્રેમ આપ્યો ને સાહેબ, કદાચ સાત જન્મમાં અમે તમારું ઋણ તો ન ચૂકવી શકીએ બધાયનું. આમ જોવો સાહેબ, આનું ઋણ અમે ક્યારે ચૂકવશું? બસ જો આવો નવો પ્રેમ રાખજો. હજી બીજા પ્રસંગમાં જવાનું છે, પણ આ વ્લોગ લાંબો થઈ ગયો છે એટલે ભાઈ નેક્સ્ટ વ્લોગમાં વાત. હમણાં સેમ ટુ સેમ સાડી પહેરવીને એ હમણાં ટ્રેન્ડિંગમાં હાલે છે હો. બાકી આપણા વ્લોગ જોવાની મજા આવતી હોય તો લાઈક, શેર અને ફોલો કરી દેજો. ફરી મળીશું નવા વ્લોગમાં, ફરી આપણે મોજ કરાવીશું. ત્યાં સુધી વ્યસ્ત રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો, સદાય હસતા રહો. હાલો તે મળીએ, રામે રામ.